સીતારામ બધાયની. આજ જો વાવણીનો બીજો દી હે, રપટો હાકીએ. જરા ખેતર લીલું તો હતું, પણ કાલે હરખું વવાઈ તા ગયું. આજ વરે રપટો હાકીએ તે રપટો હાલે જાય તો નહીં રહે. આ ન કહે કે મખઈના વાવણા હતી, મખઈ રહી હતી, ભીમ અગિયારે હે હતી, સારી રીતે વાવણી થઈ ગઈ. હરખું બી નખાણું ને ઓરિંડા એ કઈ ન પડ્યા. કાલે વાવણી ભારી હલવી લાગી, પણ એમ થોડા પાટી પછી બહુ કઈ વિડીયો બનાવ્યો ને આજ વરે થોડોક ઉતાર લઈએ. એ રપટો હાકીએ જ્યાં હું વરે કુસો કાઢવા બેઠી ત્યાં એટલે રાંપમાંથી કાઢવા લાગા તો હલવું લાગે, છોકરા એકલા થાકે જાય પછી વરે ઊભું રાખે તાર વરે કુસો કાઢે તા. એ રપટો તો સેલો રહ્યો, એક ઉથલ રે. હાંજી થોડોક હાક્યો તો અંધારાનો, પછી અંધારાનો હરખું હાલે નહીં ને થાક્યા તા. આજે અમારે હે ને પૂડાઈ બનાવવાના હે વાવણીના, એનો વિડીયો બનાવી હું જોજો. હાંજી પછી થાક્યા તા ન બનાવ્યા. મખઈના વાવણા રાખો, રાખો. મખઈના વાવણા ફેંકા દે તમારા ખેડૂતો ખુશ ખુશાલ. તો એમાં અડધા વાવ્યો ને અડધા નેટ વાવ્યો ને એવું થાય. અમારે એટલા લતા વવાઈ ગયો ને ઓલી કોરા ક્યાં કે કોરા નહીં વાવ્યો હોય. ખેડૂત વાત જોઈને બેઠા હોય નવા વરસ કે ને કે નવું વરસ વાવણી, અડધા વવાણો અડધા નેટ વવાણો. સીતારામ બધાયની. હાલો વાવણીને પૂડા ખાવા. અમારે આજ પૂડા બનાવવા. વાવણી કરીને ખેડૂત બધા વાવણી કરે એટલે પૂડા તો બનાવે છે. વાવણીના પૂડાનું મહત્વ બહુ હોય કે પૂડા બનાવે. જેમ ઘરનું ડોવણ કરવું ટોપડી, ઘર ડોવણ પછી નાખાના લોટમાં તો હેરખું થાય ડોવણ. આસું ડોવણ કરવું પડે નકર ગાંઠું થઈ જાય. પેલા ડોવાઈ નાખાય જરા ટોપડીમાં, ઠાવકો પાણી નાખે.
નકર પાછું ગાંઠું ગાંઠું રહી જાય લોટમાં. ઊભા ઊભા તો થાકે છે, તે જાય બેહે ગઈ હેઠી, ગેસ હેઠો લઈ લીધો. હેઠું બેહે ને હરખું થાય. એક તો ગરમી એવી પડે હમણાં, મેં થયો થયો ને થોડો થયો તો ગરમી વારો કાઢે. પછી જાજી ઘડી ઊભા નહીં થાકે જઈએ, બેઠા બેઠા થઈ જાય ને હરખું. ઘર તો ડોવાઈ ગયો, ઘર અસલ હેઠી ગયો, તરત ઓગરે ગયો. કાકરા હોય તો ન ઓગરે. ડોવણ તો હા આસું કરવું પડે રાણું. પછી એનું જરા કઠોર રાખીએ, થોડું કઠિયાર પાણી નાખી દે. એમાં તો માલપુડા ઉતારે તો કેવા ઓલા મોટરીથી કરે, સાહેબની મોટર હોય ને મોટી હોય અહીંયાથી ડોવણ કરતા હોય. આસુ આસુ રૂપારું હરખું થઈ જાય ને ગાંઠું ન થાય. ને આણે હાણે વધારે જાય ડોવવું પડી, નકર ગાંઠું જાય. પછી આસું કરવું છે જરા કાંઈ ઠવકું થોડું કરી નાખે ને તો ગાંઠું પુહાઈ જાય. એ તો બહુ નથી દેખાતી ગાંઠું તો થઈ ગયું તો લાગે ઠાવકું, જરીક આસરું કરી નાખીએ એટલે રેડી. જરે ગાંઠું ને તે જરાક ઢીલું કરવું જોઈએ, હરખાઈ મુકાય ને. બીજા વધારે હોય તો એ કહેતા હોય, ઘણા તો ખાંડ નાખે, મોરા ઉતારે ને પછી ખાંડ સાટતા જાય, ગરવાળા ઉતરે નહીં કે તૂટતા જાય. અમે તો આ બે ત્રણ દાણ બનાવ્યા, ઓલી લોટીમાં અસલ થાય, ઓલી લોટીમાં બહુ ન થતા, અમારે લોખંડની ઉતી પહેલાં નોનસ્ટિકની લેવા દે તો અસર થાય. એ ડોવણ અસલ થઈ ગયું, હવે વાલો લોટી મૂકે તો ગેસ ચાલુ કરે, પછી તેલ નાખે ને ઉતારી જાય કઈ ઘા. ધવાડા નીકળે, લોટી થઈ ગઈ. તેલ ચમચી નાખે મૂકવાનું બે છે. આ ફળો ફેલાતો જાય ને તો હેરખો થાય, ને આપણે ઓલો કરીએ તો ઓલો થઈ જાય, વાંકા સૂકો થઈ જાય, વિખાઈ જાય. ઢીલો હોય ને લોટ તો એકલો એકલો ફેલાતો જાય.
તેલ નાખ્યો ને ફેટતો તો છે જ સડે બોલા. એવો થયો, જરાક વાંકો તો થયો. એક બે ઉતારી તો ગોળ ગોળ થવા માંડી છે. હમણાં કે દુકના નહોતા બનાવ્યા, એ કે એક દી કહેતા હતા કે પૂડા ખાવા, પૂડા ખાવા. તે હું કા કે વાવણી કરી ને પછી બનાવી. બધા પૂડા બહુ ભાવે. હું કઈ વાવણીના જ બનાવી ઘેરે. મોકે મોકો થઈ ગયો. ગેસે તો ધીરે ધીરે સડે. લાઈટ વાળા સુલે તો ઝપેટ થાય, કઈ ઘાસ સડે જાય. લાઈટ જાય ને આવે ને વરે ખોટી થાય. હું કઈ ગેસે કરી દઈએ, ગેસે જરાક વાર લાગે. આ તો ઉફે ગયો ફોડા ઓલા છે. રોટલી કે ઉફે ઈ ઉફો જો પડ છે કોઈ હે કા જો ડિઝાઇન થઈ ગઈ, એ ઉફો જો હવા ભરાણી અંદર. પૂડાનો વિડીયો જોજો ને કીચો કીવાક બન્યા, તમારે કીવાક બન્યા હતા, અમારે કીવાક બન્યા. એટલા ઉતારે લીધા, હજી બે શિયા થાય તો ઉતારેલા. હાલો બધા પૂડા ખાવા. જ્યાં બધા ઉતાર્યા જોઈ લ્યો, કેવા ઉતાર્યા ને કેવા બન્યા. સંપૂડા કીએ ને Malpua કીએ વાવણીના. હાલો.
કુંજલ આવી કે મને એક પૂડા ઉતારવા દો. કુંજલ ને હીખે જાય ને. હા, નાખે દે, વૈસી નાખ દે રોબો. હા હા, એ નાખે દે, નાખે દે. પછી તો પછી ફેલાતો જાય એકલો એકલો. આપણે અહીં કરીએ ને તો વાંકા સૂકો થઈ જાય. જો કુંજલી બનાવ્યો.
પહેલી વાર બનાવ્યો.
હા, કાં છોટા દીધું મેં. પહેલી વાર જ બનાવ્યો ને આજ. જો અસલ થયો ને કુંજલ, અસલ થયો ને?
હમ.
તો આ તું ખાવાની ને કે તાર પપ્પાને આપી?
હા.
આજ તો એના પપ્પાને દીધે કે મેં બનાવ્યો ને, તો અલગ રાખજી. તો આ વાર્તા આવડે કે એ નહીં આવડે? ભગવાન ફાર લાગે ને, ભગવાનથી બીએ. જો મસ્ત બને ગયો. કુંચેલી બનાવ્યો હશે ને? હા, પહેલી વાર બનાવ્યો. કોઈ દી આવી જ નથી. પૂડા બનાવતા હોય તો ગિરેજ નહીં રહોડામાં. આજે આવી કામ થયું હોય શીખવા. મરચી થઈ ગઈ કે હું બનાવવા કેવા થઈ ને કે મેં બનાવ્યો ને. તો હારું, મારે ટેકો ને બનાવવા લાગે.
જો આ ગોળ થઈ ગયો, એટલે થોડોક લંબગોળ હતો, બીજો અસર થઈ ગયો.
એ ફણીવા વાળાને હાલે ને લમગોળ થાય ને અંડા આકાર ને આ આકાર ને કાં કહેતા હોય તમે?
અંડાકાર, ગોળાકાર.
નિહારિયા, હા, ગોળાકાર. તમારે હાલે બધા. અમે કરીએ તો ખુશું કાઢે બધા ન નિહારિયાને હાલે. જ્યાં મસ્તીનો ગોળ થયો કુંજલ.